નમસ્કાર દોસ્તો, આજના તાજા અને મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, આતંકવાદીઓના વધુ ત્રણ મકાનો જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ આતંકવાદી નેટવર્ક સામે મોટી કાર્યવાહી ચાલુ રાખીને સત્તાવાળાઓએ બાંદીપોરા, પુલવામા અને શોપિયા જિલ્લામાં ત્રણ કથિત સક્રિય આતંકવાદીઓના ઘરોને તોડી પાડ્યા છે. આ સાથે બાવીસ એપ્રિલે પહેલગામની બૈસરન ખીણમાં થયેલા હુમલા બાદ અત્યાર સુધીમાં શંકાસ્પદ આતંકવાદીઓના નવ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત ચોથા દિવસે એલઓસી પર પાકિસ્તાન તરફથી ગોળીબાર કરવામાં આવ્યો હતો. પહેલગામ હુમલા પછી પાકિસ્તાની સેનાએ સતત ચોથા દિવસે એલઓસી ઉપર ગોળીબાર કર્યો હતો. પાકિસ્તાની સેનાની ચોકીઓ એ કુપવાડા અને પૂંછ જિલ્લા નજીકના વિસ્તારોમાં નિયંત્રણ રેખા પર નાના હથિયારોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો હતો. ભારતીય સૈનિકોએ પણ તેમને જડબાતોડ જવાબ આપ્યો. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક પણ યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઋષભ પંતને ચોવીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. મુંબઈ ઇન્ડિયન્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મેચ રમાઈ રહી હતી. આ મેચમાં મુંબઈએ લખનૌને ચોપન રનથી હરાવ્યો. આ હાર બાદ લખનૌના કેપ્ટન ઋષભ પંતને પણ મોટો ફટકો પડ્યો છે. પંત પર ચોવીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ દંડ તેના પર સ્લો ઓવર રેટના કારણે લાદવામાં આવ્યો છે. આ સિઝનમાં પંત પર આ બીજો દંડ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડના વિવિધ વિસ્તારમાં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન ચાલુ છે. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે આંતરિક સુરક્ષાને ધ્યાનમાં લઈને વલસાડ જિલ્લામાં વિવિધ ઔદ્યોગિક વિસ્તારો અને ચાલીઓમાં રહેતા અનેક ગેર ભારતીયોની શોધખોળ માટે પોલીસે રવિવારે પણ કોમ્બિંગ હાથ ધર્યું, જેમાં અનેક લોકોના આધાર કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડની તપાસ કરવામાં આવી. આ કોમ્બિંગ દરમિયાન જિલ્લામાં ત્રણસોથી વધુ શકમંદોની અટકાયત પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મોટી કાર્યવાહી. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં પોલીસનો જમાવડો જોવા મળ્યો. સાથે બરાબરનો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, કેમ કે અહીં બાંગ્લાદેશીઓના ગેરકાયદેસર વીજળીના જોડાણ કાપવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટોરેન્ટ પાવર દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને રાજનાથસિંહની મિટિંગ પૂરી થઈ ગઈ છે. રક્ષામંત્રી રાજનાથસિંહની પીએમ મોદી સાથેની મિટિંગ પૂરી થઈ ગઈ છે. ચાલીસ મિનિટ સુધી ચાલેલી આ બેઠકમાં પહેલગામ હુમલા બાદ ભારતના લશ્કરી પ્રતિભાવ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પીએમ મોદીને મળતા પહેલા રાજનાથસિંહ સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદીને પણ મળ્યા હતા. હવે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે રક્ષામંત્રીએ પીએમ મોદી સમક્ષ સેનાની યોજના પણ રજૂ કરી હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યાચારીઓને સજા આપવી એ રાજાની ફરજ છે તેવું મોહન ભાગવતે જણાવ્યું છે. પહેલગામ આતંકી હુમલા બાદ આખો દેશ ગુસ્સામાં છે. દરેક વ્યક્તિ પાકિસ્તાન સામે બદલો લેવા માગે છે. આ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવતે મોટું નિવેદન આપ્યું છે. આરએસએસના વડા મોહન ભાગવતે શનિવારે કહ્યું હતું કે આપણો ધર્મ છે અત્યાચારોને સજા આપવી. આ એક રાજાની ફરજ પણ છે. રાજાનો મતલબ તેમનો અહીં સરકાર સાથે હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા રેલવે પોલીસે પાંચ ગેરકાયદેસર બાંગ્લાદેશીને ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા બીજા દિવસે શહેરના પેરાફરી વિસ્તારમાં તપાસ કરવામાં આવી ત્યારે અમદાવાદથી પશ્ચિમ બંગાળ જવા ટ્રેનમાં નીકળેલા પાંચ બાંગ્લાદેશીઓને વડોદરા રેલવે પોલીસે ઝડપી પાડ્યા હતા. હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતું દંપતી અને બે બાળકો સહિત પાંચ લોકો ઝડપાયા છે. રેલવે પોલીસે એલસીબી અને એસઓજીને સાથે રાખીને ચેક કરતા આ તમામ લોકો બાંગ્લાદેશી હોવાનું પુરાવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર વિધાનસભાએ આતંકવાદી હુમલાની નિંદા કરી. પહેલગામ હુમલા બાદ જમ્મુ કાશ્મીર વિધાનસભાનું સત્ર મળ્યું હતું, જેમાં આતંકવાદી હુમલાની નિંદા કરવામાં આવી. નાયબ મુખ્યમંત્રી સુરિન્દર ચૌધરીએ જણાવ્યું કે આ ગૃહ કાર્ય ઘણું ઘૃણાસ્પદ આ કાયર કૃત્યની નિંદા કરે છે, જેના પરિણામે નિર્દોષ લોકોના જીવ ગયા. આ ગૃહ પીડિતો અને તેમના પરિવારો સાથે ઊભું છે. આ ગૃહ શહીદ સૈયદ આદિલ હુસૈન શાહના સર્વોચ્ચ બલિદાનને સલામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીના બુલંદ શહેરમાં રેલ અકસ્માત જોવા મળ્યો. ભારતીય રેલવેની વધુ એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી. ટ્રેન તેની મુસાફરી કરી રહી હતી ત્યારે અચાનક પાટા પરથી ઉતરી ગઈ અને બે ડબ્બા પાટા પરથી પલટી ખાઈ ગયા. આ અકસ્માત ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાં ખુર્જા જંકશન રેલવે સ્ટેશન પર થયો. રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ સંતુલન ગુમાવવાને કારણે આ અકસ્માત થયો હતો. અકસ્માત થતાં જ લોકો પાયલટ રેલવે અધિકારીઓને ફોન દ્વારા જાણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેટેલાઇટ ફોન દ્વારા આતંકવાદીઓ તેમના હેન્ડલરોના સંપર્કમાં હતા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સુરક્ષા એજન્સીઓને એક શંકાસ્પદ હુઆવેઈ સેટેલાઇટ ફોનની ગતિવિધિ ઉપર નજર રાખી, જે ઘટના સમયે તે જ જગ્યાએ હાજર હતો. વાસ્તવમાં હુવાઈ એક ચીની કંપની છે અને આ કંપનીના સેટેલાઇટ ઉત્પાદનો ભારતમાં પ્રતિબંધિત છે. એવી શંકા છે કે આ ફોન પાકિસ્તાન અને અન્ય કોઈ વિદેશી સ્ત્રોતથી ભારતમાં દાણચોરી કરીને લાવવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા વૈષ્ણોદેવીના દર્શનાર્થે જતા ભક્તો માટે સારા સમાચાર છે. માતા વૈષ્ણોદેવી દર્શન માટે આવતા લાખો શ્રદ્ધાળુઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. કટરામાં બની રહેલા Integrated Command and Control Centre હવે લગભગ તૈયાર થઈ ગયું છે.
મેના પહેલા અઠવાડિયામાં તે સંપૂર્ણપણે કાર્યરત થશે. તેમાં સાતસોથી વધુ સીસીટીવી કેમેરા લાગ્યા છે, જે એઆઈ, ફેસ રેકગ્નિશન અને પીટીએસ ટેક કેમેરા ટેકનોલોજી સાથે જોડાયેલા છે. આના દ્વારા સમગ્ર રૂટનું રિયલ ટાઈમ નિરીક્ષણ કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા કેદારનાથ ધામનો અદ્ભુત વીડિયો સામે આવ્યો છે. ચારધામ યાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. કપાટ ખુલતા પહેલા બાબા કેદારનાથના દરબારમાં તૈયારીઓ પણ તેજ થઈ ગઈ. બાબાના દરબારને ફૂલોથી શણગારવામાં આવી રહ્યો છે. ઉત્તરાખંડના સીએમ પુષ્કર સિંહ ધામીએ એક સુંદર વીડિયો શેર કર્યો અને લખ્યું કે શ્રી કેદારનાથ ધામને દરવાજા ખોલતા પહેલાં ફૂલોથી શણગારવામાં આવી રહ્યું છે. ભક્તો બે મેથી બાબાના દર્શન કરી શકશે. ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલથી શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંઘના નેશનલ હાઈવે પર જામના દ્રશ્યો સર્જાયા. પાકિસ્તાનને ડૂબાડવા માટે હવે તેના પોતાના લોકો કાફી છે. કદાચ ભારતે કોઈ પગલું ભરવાની જરૂર નહીં પડે. પાકિસ્તાનીઓ પોતાની જ તકલીફો વેઠી રહ્યા છે. ભારતે હમણાં જ સિંધુ જળસંધિ રદ કરવાની જાહેરાત કરી. આ વચ્ચે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં હોબાળો મચી ગયો અને વિરોધમાં લોકોએ હજારો વાહનો મૂકીને નેશનલ હાઈવે જામ કર્યો, જેની આર્થિક મોરચે મોટી વિપરીત અસર પડી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.